સાવરકુંડલાનું ગૌરવ શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર, ડોક્ટર પ્રકાશ કટારિયાના સેવાકીય નેતૃત્વને સંતો અને સામાજિક સંસ્થાઓએ બિરદાવ્યું. 100% નિઃશુલ્ક સારવાર અને અવિરત સામાજિક સેવા, ડોક્ટર પ્રકાશભાઈ કટારિયાની નિષ્ઠાને પત્રકાર જગત અને વિવિધ સંસ્થાના આગેવાનોની શુભેચ્છાઓ. સાવરકુંડલાની પવિત્ર ધરા પર માનવતાની જ્યોત જગાવનાર શ્રી લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર આજે આરોગ્ય ક્ષેત્રે સમગ્ર ગુજરાતમાં એક ઉદાહરણરૂપ સંસ્થા બની છે. આ સંસ્થાને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની ગરિમા બક્ષવામાં અને સેવાના આ યજ્ઞને છેવાડાના માનવી સુધી પહોંચાડવામાં મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રકાશભાઈ કટારિયાનું યોગદાન અભૂતપૂર્વ રહ્યું છે. શ્રી વિદ્યાગુરુ ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આ હોસ્પિટલમાં ઓપીડી, આઈપીડી, જટિલ ઓપરેશનો, ડાયાલિસિસ જેવી તમામ સેવાઓ 100% નિઃશુલ્ક પૂરી પાડવામાં આવે છે. એટલું જ નહીં, દર્દીઓ અને તેમના પરિજનો માટે રહેવા તથા જમવાની ઉત્તમ વ્યવસ્થા પણ સંસ્થા દ્વારા કરવામાં આવે છે. ડોક્ટર પ્રકાશભાઈના કુશળ નેતૃત્વ હેઠળ હોસ્પિટલનો સ્ટાફ, ટ્રસ્ટીગણ અને દાતાશ્રીઓ વચ્ચે એક મજબૂત સેતુનું નિર્માણ થયું છે, જેના કારણે દર્દી નારાયણની સેવાનો આ યજ્ઞ 24 કલાક અવિરત ચાલે છે. ડોક્ટર પ્રકાશભાઈ માત્ર હોસ્પિટલના વહીવટ પૂરતા મર્યાદિત ન રહેતા સાવરકુંડલા શહેરની અનેક સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે અત્યંત આત્મીયતાથી જોડાયેલા છે. યુવા પેઢીના શિક્ષણ અને સામાજિક ઉત્થાનના કાર્યોમાં તેમનું માર્ગદર્શન અને સક્રિય સહયોગ ખૂબ મહત્વનો રહ્યો છે. તેમની આ બહુમુખી પ્રતિભાને કારણે જ તેઓ શહેરના અગ્રણી ચિકિત્સકની સાથે એક સામાજિક પ્રેરણા સ્ત્રોત અને લોકલાડીલા વ્યક્તિત્વ બન્યા છે. વિશ્વવંદનીય પૂજ્ય મોરારી બાપુની પ્રેરણાથી ચાલતા આ સેવા કાર્યમાં ડોક્ટર પ્રકાશભાઈને પંથકના અનેક સંતો મહંતો દ્વારા આશીર્વાદ પાઠવવામાં આવ્યા છે. લોકશાહીના ચોથા સ્તંભ સમાન પત્રકાર મિત્રો અને મીડિયા જગતે પણ ડોક્ટર સાહેબની ત્વરિત નિર્ણય શક્તિ, કાર્યપ્રતિબદ્ધતા અને પારદર્શક કાર્યશૈલીની મુક્ત કંઠે સરાહના કરી છે. સામાજિક આગેવાનો અને અગ્રણીઓએ ડોક્ટર કટારિયાને માનવતાના મશાલચી તરીકે સંબોધીને તેમની ઉજ્જવળ અને સેવાથી ભરેલી કારકિર્દી માટે હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. અડધી રાત હોય કે વહેલી સવાર, ડોક્ટર પ્રકાશભાઈ હંમેશા સેવામાં તત્પર રહે છે. તેમની નમ્રતા, નિષ્ઠા અને સૌહાર્દપૂર્ણ વ્યવહારને કારણે જ હજારો જરૂરિયાતમંદ પરિવારોના જીવનમાં આરોગ્યનો પ્રકાશ ફેલાયો છે. સાવરકુંડલા પંથકની જનતા ડોક્ટર સાહેબના આ અવિરત સેવા યજ્ઞને હૃદયપૂર્વક વંદન કરે છે. રિપોર્ટર સંતોષભાઈ, સાવરકુંડલા, અમરેલી.